મોર્નિંગ. અને મિત્રો, બીજો દિવસ કે આપણે હાર્દિક ઠાકોરને મળી ગયા છે અને આપણે પગી ગયા ડાયરેક્ટ ઘરે, કેમ કે ડાયરેક્ટ આપણે હોટલે જ થઈ ગયા હતા ને અત્યારે મેં ઘરે આવી ગયા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને હવે હાર્દિક ઠાકોર, આપણે કઈ બાજુ જવાનું છે?
હવે જવાનું છે આપણે હોટલે.
હોટલે જવાનું ને?
હા.
હવે ત્યાં રખડવાનું છે કાંઈ એમ ને?
હા, હવે હોટલે જાય, શું થાય જોઈએ આગળ.
મિત્રો, પાછા આપણે પૂકી ગયા આ હોટલ આર એ આર, અને કેમ કે મોટી હોટલ છે, કેમ કે રાજદીપ રીબડાની છે ને કા?
હા, રાજદીપ શ્રી હોટલ.
અને આપણે હવે પહોંચી ગયા છે, તો હવે શું કરવાનું છે અત્યારે અહીંયા આવી?
હવે આપણે જઈને ચા પાણી નાસ્તો, આ મોઢું ધોઈ લો પહેલા.
એવું છે એમ ને? તો અહીંયા મોટું મોટું ધોવાનું પ્રોસેસ છે, તો તમે બધા આ બધું જોઈ શકો છો. એ રીતના પેલા મોટું મોટું પેલા ધોઈ નાખીએ અને કામગીરી પેલા કરી નાખીએ કા હાર્દિક? પછી જ મેં કીધું કે આપણે આગળ જવાનો નાસ્તો પાસ્તો હે, તો ફટાફટ આપણે અહીંયા જઈ આવીએ. મિત્રો, ત્યાર પછી આપણે પૂગી ગયા અને આપણે માવા મગાવેલા ચા પાણી અને પૌવા સાથે. તો હાર્દિક ઠાકોર કે આજે તો કે ખાઈ નાખવાનું છે, એ કે હોટલમાં પહોંચી ગયા. શું કે હાર્દિક ઠાકોર?
અમારા વિસ્તારક બાપભાઈ તમારા જુનાગઢના મોદી સાહેબને મળ્યા હતા હમણાં હમણાં.
એવું હે?
એક મિનિટ ચાલુ રાખજો.
મોદી સાહેબ ને શું વાત છે?
હા, મોદી સાહેબ મુલાકાત કરી.
ફોટો દેખાડો આમ તો લેજો.
એક એક મારે ફોન ચાલુ હોય.
ફોટો વોટો દેખાડે, કેમ કે મોદી સાહેબને મળ્યા એટલે બહુ મોટા માણસો ભાઈ આપણે છે, કેમ કે એની સાથે બેહવાની એની સાથે બેહવાની કેમ કે બહુ મજા આવી ગઈ.
હલો રાજુભાઈ, એ મોરવાડથી બોલું, ભરતભાઈ. એ તમે ચૂડા પહોંચી ગયા?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
મિત્રો, આપણે વાત કરવાના પાછા આપણે પ્રતાપ કાકાની હોટલે પૂકી ગયા અને અત્યારે મિત્રો એવું છે કેમ કે અત્યારે લૂ છે ને, એટલે આપણે થોડાક ઓફિસમાં અંદર બેસી જઈએ.
આપણે એવા કોઈક મોટા માણસ છે નહીં પૈસા, નકર હમણાં તમને કંઈક
તો ફટાફટ આપણે અંદર બેસી જઈએ ને, કેમ કે મોજ કરવાની છે.
હા,
મિત્રો, તમે બધા જોઈ શકો છો આ કયો હાઈવે છે અને મિત્રો આ છે સુરેન્દ્રનગર હાઈવે, કેમ સીધો અમદાવાદ જાય છે આ આ હાઈવે છે. અને કેમ કે અહીંયા સાધન આવે ને ભાઈ દુનિયાના, તમે જોઈ શકો છો. આ છે બધી પ્રતાપ કાકાની હોટલ, તમે જોવો છો. આ બજરંગ પેડાની દુકાન છે અને આ છે જમવા માટેની ફૂલ વ્યવસ્થા હોય અહીંયા. તમે કોઈક દી અહીંયા આવો, બાકી જમવાનું હોમ ગરમે ગરમ તૈયાર તૈયાર. અને આપણે હવે ઓફિસમાં ઘડીક વાર આપણે આરામ બારામ કરવાનો છે. થાકી ગયા છે અમારા હાર્દિક ઠાકોર, વારવા માંડ્યા, પંજવારી વારવી પડી છે બાઈ, બૈરા આવ્યા નથી ને ને એટલે.
આપણે કામ જવું પડે?
મિત્રો, ત્યાર પછી આપણે અગિયાર સાડા અગિયાર જેવું થયું ને આપણે સોફા માથે બેસી ગયા છે અને તો હાર્દિક ઠાકોર ગીત વગાડશે અને હોમ થિયેટરમાં કેમ કે ચાલુ કરી દીધું છે, તો તમે બધા જોઈ શકો છો. આ બધું ટીવીમાં બધું કનેક્ટ બનેક્ટ કરી હોમ થિયેટરમાં ને પછી વગાડવાનું છે. તો કેવું કે હાર્દિક ઠાકોર વર્ગ વગાડવાનું છે ને તો
ગીત તો વગાડવું જ પડે ને.
તો તમે બધા સાંભળી રાખો ગીત અને આપણે જે થોડીક મોજ કરવાની છે. તો મિત્રો, અત્યારે બપોરનો સમય થઈ ગયો ને આપણે ફટાફટ હવે જવાનું છે જમવા. તો હોટલે આપણે કેમ કે હોટલે ઘણી બધી મોજ કરી છે અને હવે આપણે જવાના છે જમવા, તો ફટાફટ આપણે હવે નીકળી જઈએ. મોજ કરી, શું હાલે બાકી?
બસ મજામાં છે. મોદી સાહેબ હારે મુલાકાત થઈ મારે જુનાગઢ ને એમાં ભાઈ અમારે આવ્યા છે, એમની સાથે પણ મુલાકાત થઈ, મજા આવી ગઈ અને અમને પણ.
એવું હે, બહુ મજા આવી ગઈ. મિત્રો, ત્યાર પછી આપણે પગી ગયા ઘરે અને તમે જોઈ શકો છો આ ડોગી ભાઈ કેમ કે કયું ના સાનો મુના બેસી ગયા છે, એટલે લાગી કે ટાઈટ, એટલે ટાઈટ ને જો કોથરામાં બેસી ગયા, કેમ કે એને થાય બહુ લૂ પડે એટલે સાનો મુનો બેસી ગયો છે આજ તો. એ કે રખડવાનું થતું નથી એ કે જો કેવો સાનો મુનો બેઠો.
એ ભાઈ કંઈક બોલો ને, બોલ્યા જેવું કઈ વધ્યું નથી. નીંદર આવતી લાગે તને કા? સાનું મને આમ બકરા જેવું થઈ ગયું. મિત્રો, ત્યાર પછી આપણે બપોર બપોરા કરી લીધા ને હાર્દિકભાઈ છે કેમ કે કલાકાર, મોટા કલાકારો તમે જોઈ શકો છો, કેમ કે ગેટર બેટર ને છે બધું, કેમ કે કાંઈ ઘટે નહીં.
શીખવાનું ચાલુ હો પાછું, શીખવાનું ચાલુ.
શીખવાનું ચાલુ હે. મેં કીધું કલાકાર હશે, મેં કીધું આજે સંભળાવીને બતાડશે કેવી રીતનો પ્રોગ્રામ એનો ભાઈ, કેમ કે મોટા મોટા કલાકાર આયા, બેસ્ટ કલાકાર આયા, કેમ કે જોરદાર છે.
હા હા,
તમે જુઓ વગાડવાનું કામ તો
આપણું ગિટાર કોકે હળી કરી લાગે એટલે ફરી ગયું છે સેટિંગ.
એવું હે.
સેટિંગ ફરી ગયું ગિટારનું.
તો ભાઈ વગાડવાનું કામ હે જોરદાર ભાઈ, કેમ કે આ વગાડવું એટલે
હવે સેટિંગ કરીને પછી બીજી દી વગાડશું. અત્યારે થોડુંક
એવું છે, ટ્રાય કરીએ એવું છે.
ટ્રાય કરીએ,
ટ્રાય કરીને બધું સંભળાવવાનું જ થાય. હાર્દિક
જોઈએ હવે વાગે તો.
વાગે એક નંબર વાગે, જોરદાર વાગે.
ગીત આવડતું નથી આપણને, તો શીખીશી શીખવી.
ખાલી હમણાં
તો આપણા જયદેવભાઈ પણ હવે ગિટાર વગાડતા શીખી ગયા છે, તો હવે આપણને સંભળાવશે. વગાડો જયદેવભાઈ,
આવડતું નથી એટલે આમ ટ્રાય કરીએ, બાકી તો આપણે કઈ હાઈકું નથી એટલે
હા કઈ નાખો. હા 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 હા, આમના સુર એવા સંભળાય છે,
આવડતું એટલે મજા આવે વગાડવાની.
ઇન્ડિયામાં પહેલો નંબર આવશે આપણા જયદેવભાઈને.
ના એવું કાંઈ નથી, આ તો ખાલી આમ શીખીએ કે હાર્દિકભાઈ નું ગિટાર છે,
ના ના, આમને આપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પાસે એવોર્ડ દેવાનો છે જયદેવભાઈને ગિટાર વગાડવાનો, તો એ એવોર્ડ દેવાનો વિડીયો તમને નેક્સ્ટ પાર્ટમાં મળી જશે.
એવું તો નથી, આ તો ખાલી આમ મજા આવે. મિત્રો, હાર્દિકભાઈ થઈ ગયા હતા ગીત ગાવા માટે તૈયાર, કેમ કે બેસ્ટ બેસ્ટ એટલે બેસ્ટ વગાડ્યો.
જીના જીના કેસે જીના આશિકા મેને જીના મેરે હમદમ, મેરે નામ પે મેરી જિંદગી લિખ દી મેરે હમદમ, મેરે નામ પે મેરી જિંદગી लिख दी मेरे हमदम, हाँ सीखा मैंने जीना जीना कैसे जीना, हाँ सीखा मैंने जीना मेरे हमदम।
વારે વાહ. મિત્રો, આપણે આવી ગયા છે પાછા હોટલે અને રૂમમાં થઈ ગયા છે બે. કે ભાઈ તડકો છે ને, તમે બધા જોઈ શકો બારી એવી રીતનો તડકો લાગે ને કેમ કે ભાઈ ગજબ રીતનો તમને તડકો થાય. અને મેં કીધું આપણે અહીં હોટલે જઈને મેં કીધું સાનું મને ઠંડી એસીમાં આરામ કરીએ તો કંઈક સારું રહે કે, ને બાકી આપણે તો તડકાના કેમ રહેવાતું નથી, એટલો રીતનો તડકો પડે ગજબ ભાઈ, એટલે બહુ. તો ફટાફટ આપણે આરામ અહીંયા થોડોક કરી નાખીએ ઘડીક વાર, પછી રોંઢે આપણે ક્યાંક એવું કંઈક મોજ મસ્તી કરવાની છે. મિત્રો, ત્યાર પછી આપણે પૂકી ગયા ડાયરેક્ટ હોટલેથી દુકાને, કેમ કે હાર્દિકનું કેમ કે દાઢી બડીને સેટિંગ બેટિંગ કરાવવાનું છે અને લીધા આપણે કોણ તો કોણ બોન બધે ખાધા છે.
હા, બ્લોગ બનાવો યુટ્યુબ.
અને આપણું આપણા બ્લોગનું થોડુંક પ્રમોશન થઈ ગયું છે, તો ઘણા બધા સબસ્ક્રાઈબર ભટકી ગયા, ઘણા બધા સબસ્ક્રાઈબર કરાવ્યા, કેમ કે હવે આપણે ફટાફટ ખાઈ નાખીએ કોણ.
થોડુંક વોચિંગ બાકી છે ખાલી, એક બે વિડીયોનું વોચિંગ બાકી છે.
તો મિત્રો આપણે વાગી ગયા મોદી કાકાના ભાઈબંધ, કેમ કે એના ભાઈ દોસ્તાર છે, ખાસ માણસ છે, કેમ કે એની વાડી આપણે પૂકી ગયા. અને કેમ કે હાર્દિક ઠાકોર ને બધા ભેગા છે અને તો એક આ ભાઈ છે, કેમ કે
સચિનભાઈ,
સચિનભાઈ
સચિનભાઈ છે ને બધા ભારી મોજ આવી ગઈ. બાકી તો શું હાલે બાકી
બાકી જલસા છે અમારે.
બસ મજામાં મજામાં. જો જલસા છે, આ વાડીએ આયા, વાડીએ જઈ કીધું મારા મિત્ર આયા, સોડા બોડા જઈને પીવી, મોજ કરવી.
એવું છે એમને. સોળા બોળા કંઈક લઈ આવ્યા કે ગામમાંથી. અને હા ભાઈ લૂ ફેંકે એટલે બહુ હોય, એટલે કેમ કે આપણે એ બાજુ ફેંકે ને એટલે થોડીક ઓછી ફેંકે, દરિયો આપણે પાસે આવી ગયો ને આ બાજુ ફેંકે એટલે ગજબ રીતની એમ કે લૂ ફેંકવાનું કામ છે. તે આ જો કેમ કે વાડીનું વાવેતર હોય એમ કે અત્યારે કેમ કે થોડા ઘણા તો પાણી છે, શું કે હાર્દિક
હા, પાણી છે, પાણી છે થોડું,
થોડુંક થોડુંક કેવું પડતું કેવું પડતું.
એવું છે, તો પીવા પૂરતું ને એવું બધું છે એમને. બાકી આપણે
અમારી અમારી ભાઈ વાડી ઘણી છે પણ પાણી નથી ગામમાં.
પાણી નથી.
પાણી વગરના વાંધા છે, અમારે જ પ્રોબ્લેમ થાય છે, એવું છે.
વાડીઓ અહીંયા કેટલી છે?
ત્યાર પછી આપણે પૂગી ગયા દર્શન હોટલે અને આપણે ફાફડા ગાંઠિયાનો પ્રોગ્રામ કરી નાખ્યો છે.
બહુ પ્રખ્યાત છે, બહુ પ્રખ્યાત.
બહુ એટલે બહુ પ્રખ્યાત છે, બહુ એટલે બહુ.
આવો તમે એકવાર ખાવા.
કેમ એકવાર તમે કોઈક અહીંયા આવો, બાકી દર્શન હોટલનું તમે નામ તો આવ્યા ગુજરાતની અંદર, કેમ કે મોટી મોટી હોટલ કહેવામાં આવે છે.
અમદાવાદ અને રાજકોટ નેશનલ હાઈવે ઉપર આઠ નંબરની વચ્ચે.
આઠ નંબરની હાઈવે વચ્ચે હે ભાઈ. બાકી તો આપણા ફાફડા ગાંઠિયા મગવાઈ લીધા અને અત્યારે કેમ કે નાસ્તા છે કે બીજી કઈ વાત જ નંબરે. આ બાજુ તમે પબ્લિક એવી રીતનું ને ભાઈ, તમે બધા જોઈ શકો મારી પાછળનો માહોલ, એટલે બહુ એટલે બહુ. હાર્દિક ઠાકોર તો ખાવા જ માંડી કે મને ભૂખ લાગી ગો મેં કે. ત્યાર પછી આપણે ખાવાનું કાઢ્યું તો ગાંઠિયા ગાંઠ અને કેમ કે કઢીના ગાંઠિયા છે, કાંઈ ઘટે નહીં બાકી. વાત છે તમારા સચિનભાઈ વર્ગી ગયા ખાવા, બાકી અમારા હાર્દિકભાઈ છે.
હરચુ હરચુભાઈ ના ખાઓ.
મરચું આમ થોડા મરચું ખવાય નહીં, એટલે ધુમેનો તડકો હોય ને એટલે બહુ એટલે બહુ. તો મિત્રો ત્યાર પછી આપણે પૂગી ગયા ઉપીને અને ઉપીને આપણે બેઠા છે અને કેમ કે ઘણી બધી મોજ કરી અને ઘણી બધી રીલું બનાવી, એટલે બહુ એટલે બહુ મજા આવી ગઈ. અને હવે આપણે જવાના છે હાર્દિક પાસે, કેમ કે હાર્દિકે નાખી ડેરી, તો હાર્દિકનું આપણે જોઈ લઈએ કે કઈ રીતનું ડેરીનું બધી પ્રોસેસ છે. તો મિત્રો ત્યાર પછી આપણે પૂગી ગયા કેમ કે હાર્દિક ઠાકોર પાસે અને ડેરીનો પ્લાન છે આવી રીતનો બધે જોઈ શકો.
અને અમારા ભરતભાઈ દૂધ ભરવા આવી ગયા છે. ભરતભાઈ દૂધ ભરવા આવી
બાબુભાઈ મોદી વાળા.
બાબુભાઈ મોદીવાળા
દૂધ ભરવા આવી ગયા છે.
હા,
ફટાફટ દૂધ ભરી વાળ્યું છે.
દૂધ લઈને આવી ગયા છે. અને આ જો અમારા બાબુભાઈ આવી ગયા દૂધ લઈને.
બહુ આવતા નથી, બાબુભાઈને તકલીફ પડે છે.
અને કેમ મોદીના માણસો, ખાસ માણસો, આ બધું જોવો બાબુભાઈ,
આ બધું જો, આ પડી, આ
જો આ દૂધની બધી પ્રોસેસ ચાલુ ચાલુ.
આ પડી, તમે તે દી જોઈ નહીં હોય.
તમે તો કોઈ જોઈ નહીં કે આ દૂધની બધી પ્રોસેસ ચોરાઈ જાય, દૂધ પહેરવાની પ્રોસેસ થઈ ગઈ છે છૂટે છૂટ.
અને દૂધ આ નાખી દીધું છે આમાં.
અને જો બાબા યુપીન ભાઈ બેસી ગયા સાનું મના ખુરશી માથે, અને બાબુભાઈ દૂધનો અમારે પ્રોગ્રામ કરી દીધો રેડી. અને એટલે હાર્દિકભાઈ કે તમારે વર્ગી ગયું કે મશીનમાં કંઈક પટ્યું કરવા. અને મિત્રો ત્યાર પછી આપણે બે ગયા જમવા અને જો ઉપેન ને બધા બેસી ગયા હાર્દિક ઠાકોર ને, તો મિત્રો ભજીયા ભજીયા ને હે, તો હાર્દિકભાઈ તો વર્ગી ગયા કેમ કે મને લાગે બહુ ભૂખ, કેમ કે ડેરીનું દૂધ એટલું બધું વેચી નાખ્યો ને
ભૂખું ન રહેવાય, ભૂખું ન રહેવાય.
ભઈકો તો રહેવું જ ના પડે ને. તો મિત્રો હાલો આપણે ફટાફટ હવે આપણે જમવાનું કરી દઈએ ચાલુ. અને જો હાર્દિકભાઈ કેમ કે ભજીયા ભજીયા
આ છે ભજીયા, એ તો તમે એ જોયા ન હોય.
જોયા તો હોય જ ને ભાઈ.
મિત્રો, આપણે ફટાફટ હવે જમવાનું કરી દઈએ ચાલુ ને પછી આપણે આપણે હોટલે જવાનું છે હજી તો. મિત્રો, બધા તો આપણે પૂગી ગયા આર આર હોટલ અને તમે જોઈ શકો છો આશીષને આવી ગયો ફોર વ્હીલ લઈ અને આપણે હાર્દિક આપણે આવી ગયા ટુ વ્હીલ લઈને, કેમ કે આ છે સિલ્વર કલર ટુ વ્હીલ અને લીંબુ શરબત પીવા બેસી ગયા. અને તો મિત્રો, વાત કરવાની થાય હોટલ છે આમ ભારી એટલે બહુ એટલે બહુ એટલે મોટી અને આવી રીતનું પ્લાન છે જોરદાર. તો મિત્રો, આ કંઈક તમે નવીન પ્રકારનું જોયું છે, આ છે મગજ ફેરવાની ટ્રીક. અને જો આશીષને હાર્દિકભાઈ બેસી ગયા છીએ અને ફદુર ફડકો ફેરવવાની ચાર જણાની સીટ છે અને તમે જોઈ શકો છો હાર્દિક તો કેમ કે એ મગજ આવા ફરી જાય ને કે હજી બેઠા હોય ને આપણે બેઠા હતા એટલે નીકળી ગયા ફટોફટી. અને જો હિસકા બિસ્કાનું છે અને અહીંયા કેમ કે પબ્લિક જોવા મળે દુનિયાનું, તમે બધા જોઈ શકો છો. ફોર વ્હીલર ચાલુ ને ચાલુ હોય એક ધારી બધે. જો આવી રીતનું મગજ ફેરવાનું મશીન છે. જા મિત્રો, ત્યાર પછી તમે બધા જોયું અને બીજો દિવસ ચોકી ગયો, સીધા આપણે બપોરે ઉઠ્યા છે અને ઉઠીને આપણે સીધા બેસી ગયા બપોરા કરવા માટે. અમારા હાર્દિકભાઈને બેસી ગયા, અમારા ઉપીનભાઈ છે કે ઘોડા બોડા ખેલીને મોજ આવી ગઈ અતિશય અમને બધાને. તો તમારા ઘોડાનો બ્લોગ જોવાય ને તો તમારે બીજા બીજા બ્લોગમાં આવી જાય. અને આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરવાનો છે, કેમ કે આખો બ્લોગ તમને કેવો લાગ્યો યાર એકવાર કોમેન્ટ કરીને જણાવજો. તમને બધું મોજ આવી ને લાઈક કરવાનું મિત્રો ભૂલતા નહીં. એક અનોખા નવા બધા બ્લોગ સાથે બધાને મળવાનું છે, કેમ કે ઘોડાના બ્લોગ આવવાના છે. તો બધાને રામ રામ.